ટેણે. નમસ્કાર દોસ્તો, ફરી પાછા આવી ગયા. પ્રથમ સત્રાંત પરીક્ષા તમારી જે આવવાની છે, તમે પેપરો પેપરો માગો છો, તો આજે આપણે ધોરણ છ નું સામાજિક વિજ્ઞાનનું પેપર લઈને આવ્યા છીએ, જે છ દસ બે હજાર પચીસ ને સમય અગિયારથી બે નો તમારો હોઈ શકે. એસી માર્ક્સનો પેપર છે છ તારીખનો. દોસ્તો, આ એક મોડેલપેપર છે. આ પ્રમાણેની તૈયારી કરો તો કોઈ પણ જિલ્લાના કોઈ પણ પેપરમાં તમે લગભગ પાછા નહીં પડો. તમારી તૈયારી સારી હશે આપણે કહી શકીએ છીએ. આખું પેપર ક્યાં મળે? તો આખું પેપર આપણને પીડીએફ સ્વરૂપે આપણને આખું પેપર મળી જાય, પણ ક્યાં મળે એના માટે આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો દોસ્તો, તો ઝડપથી અમે તમારા માટે બીજા વીડિયો બીજા પેપરો લઈને આવી શકીએ. તમારા માટે ખૂબ સરસ મજાનું આપણી પાસે ખૂબ જ કલેક્શન છે દોસ્તો, તમે ખુશ થઈ જશો. તમે ચેનલ પર બનેલા રહો, ચેનલ પર જોડાયેલા રહો. પ્રશ્ન નંબર એકની વાત કરીએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. આવો પ્રશ્ન તમને પૂછાઈ શકે દોસ્તો કે ભૂતકાળ વિશે માહિતી કયો વિષય ભણવાથી મળે છે? ભૂગોળ, રાજનીતિશાસ્ત્ર, ઇતિહાસ કે ગણિત? તો આપણે જાણીએ છીએ કે ગણિત છે એ આપણે ગણિત શીખવાડે, ભૂગોળ છે આપણને ભૌગોલિક પરિસ્થિતિ, રાજનીતિ આપણને રાજકારણ કે નાગરિક શાસ્ત્ર શીખવાડે, પણ ઇતિહાસ છે એ આપણને ભૂતકાળનું જ્ઞાન આપે છે. એટલે જવાબ આવશે બ, ઇતિહાસ. ચલો આગળ જોઈએ. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણ એટલે શું? તો ભોજપત્ર, સુવર્ણપત્ર, શિલાપત્ર કે તામ્રપત્ર? તો તાંબાને સંસ્કૃતમાં તામ્ર પણ કહેવાય. શિલા એટલે કે પથ્થર ઉપર લખવામાં આવે, ભોજ એટલે કે ભોજ નામની વનસ્પતિ, ભોજ નામની, સુવર્ણ એટલે કે સોનું. અહીંયા તાંબાના પત્રની વાત કરીએ છે એટલે કે ડ તામ્રપત્ર આવી શકે દોસ્તો, એટલે જવાબ આવશે ડ. ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો કયા ટૂંકા નામે ઓળખાય છે? એડી, ઈસી, બીસીઈ કે ડ, અ અને બ બંને? તો આફ્ટર એટલે કે એડી તરીકે આપણને ઓળખાય છે. જવાબ આવશે અ જવાબ આવશે. આગળ જોઈએ, કાળગણના કયા ધર્મના સ્થાપકના જન્મ વર્ષને આધારે ગણવામાં આવે છે? તો કાળગણના છે દોસ્તો એ આપણે ચોથામાં આપણે લઈ શકીએ કે કયા ધર્મના સ્થાપક. તો આપણે જે અત્યારે કેલેન્ડર વાપરીએ છીએ જાન્યુઆરી ફેબ્રુઆરી, એ ખ્રિસ્તી ધર્મના જન્મ વર્ષના આધારે ગણવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વિક્રમ સંવત આવે છે, બરાબર? એ રીતે આપણે જે અત્યારે આ જાન્યુઆરી ફેબ્રુઆરી એ ખ્રિસ્તી ધર્મના આધારે ગણવામાં આવે છે. ઈસવીસન પૂર્વે બસો ચોત્રીસ વર્ષ એટલે ખાલી જગ્યા. ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના બસો ચોત્રીસ વર્ષ કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના બસો ચોત્રીસ વર્ષ? વિકલ્પ આપણને આપેલા છે એ સાચું, બી સાચું, એક અને બે બંને સાચા કે એક અને બ બંને ખોટા. તો ઈસવીસન પૂર્વે એટલે કે ઈસવીસન પૂર્વેની વાત કરી છે, પહેલાની વાત કરી છે, એટલે કે પહેલાની વાત આવશે, તો જવાબ આવશે એક સાચો છે. તો એક એટલે કે માત્ર એક સાચું છે, એટલે કે જવાબ આવશે અ. ચલો આગળ જોઈએ દોસ્તો, પ્રશ્ન નંબર બ ની વાત કરીએ એકના કે હસ્તપ્રતોમાં કઈ કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? તો હસ્તપ્રતોમાં આપણને સંસ્કૃત, એક તો હસ્તપ્રતોની વાત કરીએ તો આપણને એમાં સંસ્કૃત, પછી પ્રાકૃત ભાષા, સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષા જોવા મળતી હતી. આપણે લખી શકીએ હસ્ત હસ્તપ્રતોમાં આપણને સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષા ભાષામાં લખાણો જોવા મળે છે. આદિમાનવ કેવા પાલતુ પ્રાણીઓ સાથે રહેતો હતો? તો આદિમાનવ કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ અને ભૂંડ જેવા પાલતુ પ્રાણીઓ સાથે રહેતો હતો. ભારતમાં મહાજનપદોના સમયકાળ કયો ગણવામાં આવે છે? તો ભારતમાં મહાજનપદોનો સમયગાળો અનુવૈદિક કાળને ગણવામાં આવે છે. અનુવૈદિક કાળને ગણવામાં આવે છે. ચલો આગળ જોઈએ, પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. સંથાગાર એટલે શું? તો આ જવાબ આપણે જાણવો હોય તો વિસ્તૃતમાં આપણને એપમાં મળી જશે દોસ્તો. તમે જાણતા હોય ત્યાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત આપણને એપમાં મળી જશે. આદિમાનવનો ખોરાક કેવી રીતે મેળવતા હતા? તો એપમાં મળી જશે દોસ્તો. હડપ્પીય સભ્યતામાં કયા કયા સ્થળોનો સમાવેશ થાય છે? તો એપમાં મળી જશે. ચાલો ત્યારે પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલા સ્થળોને ભારતના રેખાંકિત નકશામાં દર્શાવો. આ આખો પ્રશ્નનો જવાબ તમને એપમાં મળી જશે. જોડકા જોડીની વાત કરીએ, પ્રશ્ન નંબર ચાર અ, તો અ અને બ આપણને આપેલા છે. તો લોથલ, તો લોથલમાં આપણે જોડી શકીશું દોસ્તો કે સિંધુ ખીણની સભ્યતાનું વેપારી બંદર. ધોળાવીરા, તો ધોળાવીરાને આપણે જોડી શકીશું વરસાદી પાણીનું સંગ્રહ સ્થાનમાં. કાલીબંગન, તો કાલીબંગનને આપણે જોડી શકીશું રાજસ્થાન સાથે. મોહેન્જો-દડો, તો મોહેન્જો-દડોને સ્નાનાગાર સાથે. અને ભાગા તળાવ, તો આપણે એને કીમ નદી સાથે જોડી શકીશું. ગણરાજ્યના લોકો કયા કયા ખોરાક પકાવતા હતા, પાકો પકાવતા હતા? વિસ્તૃત જવાબ આપણને એપમાં મળે. સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત, તો આ પણ વિસ્તૃત છે, લાંબો જવાબ આપણે એપમાં લખ્યો છે દોસ્તો. પરિભ્રમણ અને ધરીભ્રમણ એટલે શું? તો લાંબો સવાલનો જવાબ છે, આપણે એને એપમાં સમાવવાનો પ્રયત્ન કર્યો છે. આપણી પૃથ્વી વિશે તમે શું જાણો છો? તો આ બધા જવાબ જે લાંબા સવાલના જવાબ છે દોસ્તો, એ તમને એપમાં આપણી જે પીડીએફ આ પેપર છે ત્યાં તમને જવાબ સાથેનું આ પેપર તમને મળી જશે. ટૂંકમાં સમજાવો, નકશાના મુખ્ય અંગ જણાવી પ્રમાણ માપ વિશે લખો, તો આ પણ જવાબ આપણને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર સાત છે, આ બંને પ્રશ્નના જવાબ પણ આપણને લાંબા છે એટલે એપમાં મળી જશે. મૃદાવરણ વિશે આ જવાબ પણ આપણને એપમાં મળી જશે. વાત કરીએ હવે ખરા ખોટાની, તો પૃથ્વીના પોપડાની નીચલા ભાગને મૃદાવરણ કહે છે, તો ખોટું આવે. મહાસાગરો જળ પરિવહનના માર્ગો બન્યા છે, સાચું. આપણે નદીઓના પાણીમાંથી મીઠું મેળવીએ છીએ, તો ખોટું. મહાસાગર નદીઓ સાગરોના સમુદ્રના પાણીમાંથી મેળવીએ છીએ. પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે ત્યાં તેમ વાયુનું પ્રમાણ ઘટતું જાય છે, સાચું. અને પૃથ્વી પર એકાએક અંધારું કે અજવાળું થતું નથી, સાચું. વાર લાગે છે કોઈ પણ વસ્તુને. હવે પ્રશ્ન નંબર નવના જે ચાર પ્રશ્નોના જવાબ છે એ સમગ્ર આપણને એપમાં મળી જશે. અને પ્રશ્ન નંબર દસ છે, ટૂંકના જવાબ. સરકારના મુખ્ય પ્રકાર કેટલા, કયા કયા, સરકારમાં મુખ્યત્વે કેટલા પ્રકાર જોવા મળે છે, ભારતના લોકોમાં કઈ કઈ બાબતો ભિન્ન જોવા મળે છે અને આપણા દેશમાં કયા કયા તહેવારો ઉજવાય છે, તમે જવાબ લખી શકો છો, પણ વિસ્તૃત જવાબ આપણને એપમાં મળી જશે. ખોટો શબ્દ છે કે વાક્ય ફરી લખવાનું છે. દેશમાં કાયદો બનાવવાનું કામ સરકાર કરે છે. ભારતમાં લોકશાહી સરકાર છે. સામ્યવાદી વિચારધારા એટલે અ ડાબેરી વિચારધારા તરીકે ઓળખાય છે. લોકશાહી રાજાશાહી સરકારમાં વ્યક્તિ કેન્દ્રિત શાસન હોય છે અને વિશ્વમાં સૌથી વધુ મતદારો ભારતમાં છે. તો દોસ્તો, જો આ સિમ્બોલવાળી એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ, આ ગાઈડ એપ્લિકેશન છે, પ્લે સ્ટોર પર જી you I D લખશો એટલે આ સિમ્બોલવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરજો. આવા ઘણા પેપરોનો ખજાનો તમને ત્યાં મળી જશે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવા નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.